પોરબંદરમાં ખારવાવડ વિસ્તારમાં ગરબી ચોક ખાતે રાણા સાહેબ બાપુના વખતથી પ્રાચીન ગરબી થતી હતી. હાલ છેલ્લા ત્રીસ વર્ષથી રમીલાબેન મુકેશભાઈ મોદી સાંકરીઆઈ ગરબી મંડળ નામથી શેરી ગરબીનું આયોજન કરે છે, જેમાં બાળાઓ પાસેથી ફી લેવામાં આવતી નથી. બાળાઓને રાસ ગરબાની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને નવરાત્રિમાં બાળાઓ ગરબા પર રાસ રમે છે. બાળાઓને નાસ્તો, લાહણી અને ઇનામ આપવામાં આવે છે. આ વખતે નવરાત્રિ દરમિયાન દેશની દીકરીઓ પણ ઊંચા સ્થાને રહી પોતાની ફરજ બજાવે છે તે પ્રકારની થીમ પર રાસ રજૂ કર્યો હતો, જેમાં દેશની દીકરી આર્મી, પોલીસ, ડિફેન્સ, પત્રકાર, શિક્ષક, ગૃહિણી, સરકારી વિભાગમાં અધિકારી સહિતના સ્થાન શોભાવી રહી હોવાની ઝાંખી પ્રસ્તુત કરતો રાસ રજૂ કર્યો હતો, જે નિહાળી સૌએ આ રાસને બિરદાવ્યો હતો.
મારું નામ રમીલાબેન મોદી છે. હું છેલ્લા પચીસ વર્ષથી આ ગરબી ચોકમાં ગરબી કરાવું છું. અમારી ગરબીનું નામ છે સાંકડીઆઈ ગરબી મંડળ. સાંકડીઆઈ ગરબી મંડળમાં કોઈ જાતની ફી રાખેલ નથી. બધી છોકરીઓને અમે ફ્રીમાં રમાડીએ છીએ. અમારે ત્યાં સિત્તેરથી એંસી છોકરીઓ છે. રોજ એને ગરમ નાસ્તો આપીએ છીએ અને ઇનામ પણ રોજ આપીએ છીએ. આ આ ગરબીમાં કોઈ જાતની ફી રાખેલ નથી અમે. અને આ વખતે અમે એવો પ્રોગ્રામ ગોઠવેલો છે કે આપણે બેટી બચાવો અને બેટી પઢાવો, જે આપણી ભારતની છો ભારતની દીકરીઓ છે અત્યારે કેટલી આગળ છે એ અમે બતાવેલું છે. ડૉક્ટર છે, ક્રિકેટર છે, વકીલ છે, આર્મીમાં છે, કમાન્ડો છે, એરફોર્સમાં છે, વકીલ છે, એ બધી રીતે અમે ગોઠવીને આ રીતે કાર્યક્રમ બનાવેલો છે.